જો કેવું મસ્ત વાતાવરણ હે ને, એક નંબર લોકેશન હે ને. આવું જ બધું વિચારતા છે જે ખેતીથી અવગત નથી, પણ જે લોકો ખેતી કરે છે આ ખેડૂતોને વેદના સમજાય કે 4-4 મહિનાના તમારા ઊભા પાક હોય, 4 મહિનાની મહેનત હોય, એમાં તમે કેટલું મોંઘું બિયારણ લાવ્યા હોય, બરોબર? અને કેટલી મુશ્કેલીઓનો સામનો કરીને રાત દિવસ એક કરીને અને આપણે આપણા પાક કમ્પ્લીટ તૈયારી હોય, બરોબર? અને તૈયાર પાક ઉપર જ્યારે આવી કંઈક કુદરતી આફત આવી જાય, ઊભો પાક તમારો ફેલ જાય, એટલે તો ખેડૂતો જ સમજી શકે. બાકી તો અમુક આવું વાતાવરણ જોઈને ઘણા પપલું તો રાજી થતા હોય, મજા આવી ગઈ, જોરદાર લોકેશન છે, ફોટો પાડો, બહુ ખુશ થાય વરસાદ જોઈને, પણ બધા ખુશ થાય, પણ આ ખેડૂતોની વેદના તો કોઈ ન સમજે.